તો મારા વાલા મિત્રો, હું તમને ઘણી વખત લઈને આવી છું અહીંયા, જ્યાં તમને ઘણું બધું સાડીનું કલેક્શન જોવા મળ્યું છે. પણ એકચ્યુઅલી મારા જેટલા પણ દર્શકો છે ને, એ વિચારે છે કે આટલી બધી વેરાયટી જ્યારે બતાવે છે તો AJMERA FASHION એટલી તો કેટલી બધી વેરાયટીઝ મૂકે છે અને કેટલું બધું સેક્શન છે, કેટલું મોટું સેક્શન છે અજમેરા ફેશનનું. ખાલી સાડીનું અજમેરા ફેશનમાં એટલી બધી વેરાયટીઝ છે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં. પણ હું આજે તમને આખું સાડીનું કલેક્શન છે, જે સાડીનું ડિપાર્ટમેન્ટ છે, તે તમને ડિટેલિંગ્સમાં બતાવીશ. કેમ કે જ્યારે તમારે પરચેસ કરવા આવવું હોય તો તમને એટલું ઇઝી પડે ને કે ભાઈ, આ સાડીનું સેક્શન છે, મને ખબર છે અને હું પરચેસ કરી શકું. તો ચાલો, મારી સાથે આ ટૂરમાં જોડાયેલા રહો, હું તમને આગળ બતાવું કે આમાં શું શું ઇન્ક્લુડેડ છે. નમસ્કાર દર્શક મિત્રો, હું તમને પાછી એક વખત લઈને આવી છું અજમેરા ફેશનમાં. અજમેરા ફેશનના કેટલા બધા આર્ટિકલ્સ છે જે હું તમને પહેલા પણ વિઝિટ કરાવી ચૂકી છું, જેમાં ઘણી બધી ટાઈપની સાડી છે, સિલ્ક છે, ડેલી વેરની છે, પાર્ટી વેર છે. પણ તમને આજે હું જે બતાવવા જઈ રહી છું એ છે આખું અજમેરાનું જે કલેક્શન છે, જે સેક્શન છે સાડીઓનું, કે કેટલી બધી વેરાયટીની સાડી છે અને બધી વેરાયટીની સાડી, બધી ટાઈપની સાડી માટે સ્પેસિફિક અમે અલગ કાઉન્ટર્સ કર્યા છે, જેનાથી તમને કોઈ જાતની કન્ફ્યુઝન નહીં થાય. તમને પ્રિન્ટેડ જોઈતી હોય તો એનું અલગ કાઉન્ટર છે, સિલ્ક જોઈતી હોય તો એનું અલગ, ડેલી વેરનું અલગ અને ડેકોરેશનમાં પણ સાડીઓ યુઝ થાય છે એના માટે પણ તમને સાડી અહીંયા મળી જશે. ચાલો મિત્રો, આપણે એક નજર કરીએ આપણું જે સેક્શન છે સાડીનું એના ઉપર. અહીંયા તમે જોઈ શકો છો, ઘણું બધું અમારી પાસે કલેક્શન છે, જેમાં તમને બધી કલર, બધી ટાઈપની સાડીઓ મળી જશે. આ તમને મળવાની છે પ્રિન્ટેડ. પ્રિન્ટેડમાં પણ એમ છે, કહેવાય ને, એકદમ સિમ્પલ સાડી છે, જેમાં તમે 200-300 રૂપિયા માર્જિન, 400 રૂપિયા મૂકીને આરામથી સેલ કરી શકો છો. પણ તમને અહીંયા સાડી જે મળવાની છે તે 99 રૂપીઝની સ્ટાર્ટિંગ પ્રાઇસથી મળી જવાની છે. અહીંયા પ્રિન્ટેડ સાડીમાં પણ તમે જોઈ શકો છો કે તમે લઈને થાકી જશો, પણ અહીંયાનું કલેક્શન ખૂટવાનું નથી. ચાલો મિત્રો, આપણે હવે આ સેક્શન તો જોઈ લીધું, થોડુંક હજી આગળ જોઈએ. તો આપણે આગળ જઈએ તો જોઈએ કે આ આખું સેક્શન ત્યાં જ પૂરું નથી થતું. તમે આ જોઈ શકો છો, આખું જે સેક્શન છે એ પણ સાડીનું છે. સાડીમાં અહીંયા થોડીક પ્રીમિયમ તમને અહીંયા મળી જશે. અહીંયા તમને ટિશ્યુ ફેબ્રિક છે, જોર્જેટ, ઓર્ગેન્ઝા બધા પર મળી જશે સાડી. અને એની સિવાય તમને આના ઉપર જોઈ શકો છો, અહીંયા જેટલી પણ સાડી છે થોડીક હેવી છે, જેમાં બોર્ડર્સ ખૂબ સરસ બોર્ડર આવે છે, જે તમને રેગ્યુલર વેરમાં અગર પહેરવી હોય તો તમને અહીંયાથી મળી શકે છે. એની સાથે સાથે અમારી પાસે ઘણી બધી એવી સિમ્પલ 45 રૂપીઝની સ્ટાર્ટિંગ પ્રાઇસથી એવી સાડી પણ છે કે જે તમે ડેકોરેશનમાં યુઝ કરી શકો છો. હા, કેમ કે હલ્દી, મહેંદી એવા બધા ફંક્શનમાં આજકાલ સાડીઓનું ડેકોરેશન થતું હોય છે, તમને ખબર જ છે. તો એવી બધી સાડીઓ પણ આપણને અહીંયા મળી જશે. તમને અહીંયા અજમેરા ફેશનમાં આવતાની સાથે તમે ખાલી હાથ જાઓ ને એવું તો થવાનું જ નથી. હવે અહીંયાથી થોડુંક આગળ જઈએ, તમે જોઈ શકો છો કે આ બોક્સીસ છે. આ બોક્સીસ કોઈ પાર્સલ નથી, આખું ને આખું બોક્સ ભરીને સાડી છે, જે તમે અહીંયાથી બલ્કમાં પરચેસ કરી શકો છો. આ થોડીક પ્રીમિયમ કલેક્શનમાં આવે છે. તમે જેટલું ઈચ્છો ને એટલું કલેક્શન અહીંયાથી પરચેસ કરી શકો છો.
અને તમે આવીને અહીંયા લાઈવ વિઝિટ કરી શકો છો, વિડીયો કોલના થ્રુ પણ તમે અહીંયાથી પર્ચેસિંગ કરી શકો છો. હવે આપણે થોડુંક અહીંયા આવીએ તો આ તમે જોઈ શકો છો કે આપણી પાસે કેટલું જ ફાઇન કલેક્શન છે. આ સાડી તમને ખોલવાની બી જરૂર નથી, પેકેજિંગ એવી છે, કેટલોગ પીસ છે, કેટલોગમાં તમને આખું દેખાઈ જાય છે કે કેવી સાડીનું પીસ છે. તમને જોતાની સાથે જ એમ થાય ને કઈ લેવી ને કઈ મૂકી દેવી. જો મારા જેવા હો ને તો પાક્કું આવું જ તમે કરો કે ભાઈ બધી જ એકદમ એવું કલેક્શન છે ને કે મને તો બસ 4-5 તો એમ જ આપી દો. 4-5 લેવા આવી હોય ને તો સાચું કહું હું તો 10, 8-10 લઈ જાઉં એક્સ્ટ્રા. એના સિવાય તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી સાડી ખુલેલી છે, પણ આ હું તમને ડિટેલિંગ્સમાં સાડીના આર્ટિકલ્સ છે તેના માટે સ્પેસિફિક તમને એક વિડીયો બનાવીને આપીશ, જેમાં તમે જોઈ શકો છો કે કયા ટાઈપના આર્ટિકલ્સ અમારી પાસે છે. આવી રીતનું તમને બંચ મળી જશે 4 પીસ, 6 પીસ, 8 પીસના ઉપર. એની સાથે આપણે થોડુંક હજી હેવીમાં જઈએ. આ હતી તમારી રેગ્યુલર વેરની સાડી જે છે તમે જોઈ લીધી, પણ હા વેડિંગ સિઝન એન્ડ પર છે, મને ખબર છે હવે વેડિંગ સિઝન પતવા આવી, લેકિન તો પણ અત્યાર સુધી વેડિંગનું સિઝન ગયું નથી. તમને બધું કલેક્શન અહીંયા મળશે. આ ટાઈપની તમે સાડી જોઈ શકો છો. આ થોડીક હેવી બોર્ડર છે આમાં પણ આની પેકેજિંગ, જો તમે બિઝનેસ કરતા હો ને તો આની પેકેજિંગ પર જ તમે કમાઈ જાઓ ને એવું તમે નફો લઈ શકો છો. એની સાથે સાથે આ જો એટલે કે રજવાડી પેલું કહેવાય ને રોયલ લુક આપતી, આ કંઈક તમને મીઠાઈનું બોક્સ નથી આપતી મેં, આ પણ તમારી સાડીનું જ બોક્સ છે, જેમાં ખૂબ જ સુંદર તમને સાડીનું કલેક્શન, એટલે કહેવાય ને બ્રાઇડલ. જો તમે છોકરાવાળા હો ને તો પણ દુલ્હનને આવી સાડી આપી દો ને એટલે તો ખુશ. તમે જોઈ શકો છો અમારી પાસે ઘણું બધું હજી અહીંયા પણ કલેક્શન છે. કેટલોગ પીસ છે, તમારે આખું નહીં જોવે, આ ટાઈપનું તમને કેટલોગ મળશે. કેટલોગમાં જોઈને તમે સિલેક્શન કરી શકો છો. જોઈ શકો છો તમે કેટલું ફાઇન કલેક્શન છે, આખું બ્રાઇડલ, એટલે કે બ્રાઇડ નહીં હોય ને બધાની ઈચ્છા હોય કે ભાઈ લગ્ન હોય ને એટલે ખતમ રેડ જ પહેરવું છે આપણે, એટલે રેડ કલરની સાડીથી લઈને બધા કલરની જે ટ્રેડિશનલ એકદમ કહેવાય ને હેવી સાડીઝ છે, એના માટે તમારે આ કાઉન્ટર જરૂરથી વિઝિટ કરવું, કેમ કે અહીંયા બધી તમને પ્રીમિયમ પેકેજિંગમાં બધી સાડી હેવી મળી જશે. ચલો આપણે આ બધું તો જોઈ લીધું. આ તમે જોઈ શકો છો, કહેવાય ને માતાજીની પૂજા જ્યારે કરવા જાય ને તો ચુંદડી સાથે મેચિંગ કરતી જ્યારે સાડી પહેરે ને એની વાઇબ જ અલગ હોય છે. તો તમને આ પ્રકારની સાડી પણ મળી જશે. હવે આપણે થોડુંક આગળ જઈને થોડીક હજી વિઝિટ કરીએ તો આપણી પાસે હજી પણ ઘણું બધું કલેક્શન છે. તમે વિચારતા હશો મેડમ થાકતા નથી બતાવતા, પણ કેવી રીતના થાકો, અમારી પાસે છે જ એટલું બધું કલેક્શન. અને હું ઈચ્છું છું કે તમે જેટલું થાય ને એટલું બધું કવર કરી શકું ને એક જ વિડીયોમાં તમને બતાવી દઉં, જેનાથી તમે જ્યારે આવો તો તમે એક જ વિડીયોના પર્પઝથી અહીંયાથી પર્ચેસિંગ કરી શકો છો. અહીંયા તમે જોવો છો અમારી જે છે પર્ચેસિંગ ચાલી રહી છે. કસ્ટમર આવા આખા દિવસ વિઝિટ હોય જ છે અમારી, વિડીયો કોલ પર્ચેસિંગ ચાલુ હોય છે. તમને બધી લેંગ્વેજમાં અહીંયા સેલ્સ પર્સન મળી જશે. તો એવું નથી કે તમને હિન્દી, ગુજરાતી, મરાઠી કોઈ લેંગ્વેજ નથી આવતી તો તમે નથી અહીંયા વાત કરી શકતા. અમારી પાસે બધી જ લેંગ્વેજના સેલ્સ પર્સન અવેલેબલ છે.
એની સાથે આપણે જઈએ આપણા લાસ્ટ કાઉન્ટર પર. આપણું લાસ્ટ કાઉન્ટર જે છે, તમે જોઈ શકો છો કેટલું સુંદર છે. અહીંયા આવતાની સાથે છે ને તમને એક પ્રીમિયમ વાઇબ આવે છે, કેમ કે અહીંયાનું જે કલેક્શન છે તે બધું એકદમ પ્રીમિયમ અને હાઈ ક્વોલિટી છે. તમે જોઈ શકો છો પેકેજિંગ આની. અહીંયાથી સ્ટાર્ટ કરીએ. આપણું સિમ્પલ છે, જેમાં તમને આ ટાઈપના બોક્સની પેકેજિંગ મળી જશે. આમાં તમે જોઈ શકો છો, જેટલું સારું પેકેજિંગ છે એટલી સારી સાડી પણ છે આમાં. આ પતી જાય તો આપણી પાસે આટલું જ નથી, હજુ ઘણું બધું છે. અહીંયા તમે જોઈ શકો છો, લાઈવ પરચેસિંગ ચાલે છે અમારી. તમે પણ આમાંથી એક હોઈ શકો છો. જ્યારે તમે અહીંયા શોપિંગ કરવા આવો છો ને, તમને ઘણા બધા ઓપ્શન મળે છે. તો આપણી પાસે આવી રીતનું પ્રીમિયમ કલેક્શન છે બોક્સ પેકેજિંગ સાથે. બોક્સ પેકેજિંગની સાથે સાથે તમને કેટલોગ પ્રોવાઈડ થઈ જશે, જેમાં તમે ડિઝાઇન જોઈ શકો છો કે આપણી પાસે કેવી ડિઝાઇન છે. અહીંયા અમુક આર્ટિકલ્સ ખુલેલા છે, જે તમે જોઈ શકો છો કેટલું ખૂબ સુંદર વર્ક છે. આવી જ રીતનું કલેક્શન જોવા, શોપિંગ કરવા માટે મેં જે તમને શોર્ટમાં કહે ને કે માહિતી આપી છે, તેના થ્રુ તમે અહીંયાથી ઇઝીલી પરચેસ કરી શકો છો. તો આવું જ તમે કોન્સેપ્ટ જોવા માંગતા હો તો પ્લીઝ AJMERA FASHION ગુજરાતીને ફોલો કરો, લાઇક કરો, શેર કરો એન્ડ હા, જે પણ આર્ટિકલ કે જે પણ સેક્શનમાં તમને ઇન્ટરેસ્ટ હોય ત્યાં મને કમેન્ટ કરીને જણાવો, જેનાથી નેક્સ્ટ વિડીયોમાં હું એના જ આર્ટિકલ સ્પેસિફિક તમારા માટે લઈને આવું.